સમાચારોમાં હવે બીજી તરફ આપણે વાત કરીએ વલસાડની, તો હાલ આપણે જે મા માતાજીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ભક્તિની સાથે સાથે સ્વદેશી અપનાવવાનો પણ પ્રતિજ્ઞા લેવામાં આવ્યો છે. આપણે વાત કરીએ તો શ્રીમતી J P Shroff Arts College Valsad દ્વારા ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિના પર્વ પવિત્ર પર્વને લઈ વિદ્યાસભામાં ઉત્સાહ અને આસ્થાનું અનોખું સમૂહ સમીકરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે લોકસભાના દંડક વલસાડ ડાંગ સાંસદ dhavalbhai patel હાજર રહ્યા હતા. સાથે વલસાડ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલ અને એબીવીપીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સાંસ્કૃતિક પ્રસંગમાં કોલેજના વિદ્યાર્થીઓએ શોખપૂર્વક ગરબા રમીને સમગ્ર માહોલને રાસ રંગમય બનાવી દીધો હતો. મુખ્યત્વે મહેમાન તરીકે હાજર સાંસદે વિદ્યાર્થીઓને સંબોધિત કરતા કહ્યું કે ગુજરાતની સંસ્કૃતિ અને યુવાનોની ઉર્જા એવા કાર્યક્રમોમાં સ્પષ્ટપણે દેખાય છે. તેઓએ કોલેજના સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની પણ પ્રશંસા કરી, સાથે જ સ્વદેશી અપનાવવાની પણ પ્રતિજ્ઞા વિદ્યાર્થીઓ સાથે લીધી હતી. કોલેજના પ્રિન્સિપાલ અને આયોજક સભ્યોએ પણ આ ભવ્ય આયોજનમાં સહભાગી બનનાર તમામ વિદ્યાર્થીઓનો અને મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
કોલેજમાં આવવાનું મને આમંત્રણ આપણા આચાર્યશ્રીએ અને અમારા જીતેશભાઈ આપ્યું ત્યારે મેં હર્ષોલ્લાસ સાથે આ આમંત્રણનું સ્વીકાર કર્યું. એનું મુખ્ય કારણ કે જે આપણા આટલા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ છે એમને મળવાનો મને મોકો મળે, એના કારણે મેં તરત જ મેં આમંત્રણનો સ્વીકાર કર્યો. એટલે સૌથી પહેલાં તો મારા વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ હું ધન્યવાદ આપવા માંગુ છું કે તમે આટલું ભવ્ય મારું સ્વાગત કર્યું. આપણે નવરાત્રિ પૂરા ગુજરાતમાં ભવ્યથી મનાવીએ છીએ અને એટલી સરસ રીતે મનાવે કે આપણા ગુજરાતને જોઈને પૂરા ભારતમાં અને વિશ્વમાં પણ ગરબા એકદમ વિખ્યાત થઈ ગયા છે. એટલા સરસ રીતે આપણે ગરબા મનાવીએ છીએ ને આપણે આ ગરબાનું જે કલ્ચર છે એને હજુ મજબૂત બનાવવાનું છે. એની સાથે સાથે ગરબામાં આપણે જે પહેલાં પુરાણિક સમયના ગરબા કરતા હતા એ રીતે જ આપણે આપણું જે સંસ્કાર છે એને જાળવી રાખીએ અને આપણું સંસ્કૃતિ હજુ આગળ વધે એના માટે આપણે કામ કરવાનું છે. આ વખતે પણ બધા આપણે હર્ષો ઉલ્લાસ સાથે ગરબા મનાવીએ છીએ અને એટલું જ નહીં, આપણે સારી રીતે ગરબા મનાવી શકીને કોઈ પણ જાતની અડચણ ના આવે એના માટે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સાથે સાથે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી છે કે હવે રાતના તમે જેટલા વાગે લગીને ગરબા રમવા હોય એટલા વાગે લગીને રમો, તમને કોઈ પણ રોકટોક કરવા આવશે નહીં, એવી જાતનું આયોજન કર્યું છે. અને એની સાથે જ આપણે ગરબા રમતા હોય તો રાતના સારી ખાણીપીણી પણ જોઈએ, એના માટે દુકાનો પણ ચાલુ રહે એના માટે પણ પૂરું આયોજન કરવામાં આવ્યું છે. તમે સરસ રીતે આપણું સંસ્કૃતિને મનાવો, આપણા હિન્દુ ધર્મને આગળ લઈ જવાનું કામ આપણે.